મજાક તો ખેડૂતોની થાય છે સાહેબ.
હા, પણ તમે એમના
અમે તો 24 કલાક કરીએ સાહેબ. અમારે હે
અમે જાગતા જ હોય છે, અમે જાગતા જ હોય, અમે સવારથી સાંજ સુધી જાગીએ જ છે.
ઓકે સાહેબ, હું તમને એક પૂછું છું કે અત્યારે આપણે કેટલા ગામ છે, કેટલા માણસ છે?
કેટલા ગામ ત્યાં લાઈન સ્ટાફમાં બે માણસ હશે લાઈન.
અત્યારે લાઈન સ્ટાફમાં કેટલા માણસ છે? બે માણસ. ઓકે સાહેબ, કેટલા ગામ છે? 32 ફીડર છે.
બોલો.
ઓકે ડન.
52 ગામ છે.
52 ગામ છે.
એમાં 21 રાજુલાના છે.
નાઇટમાં 3 જણાનો સ્ટાફ છે. જ્યોતિગ્રામ દર કલાકે ભાઈ ભમરમાં જ્યોતિગ્રામમાં ટ્રીપિંગ રાતે કેટલા આવે?
હા, આખા દીમાં
3 ટ્રીપિંગ થી 4 ટ્રીપિંગ આવે. ઓકે સાહેબ,
ના ના,
આપે આપે.
આપે છે. ઓકે હાલો, ઓકે ડન. આગળની વાત છે કે જો એ માણસ છે ને એ જ્યોતિગ્રામ હોય તો ખેતીવાડીમાં જશે.
જ્યોતિર્ગામ જવું તો જ્યોતિર્ગામમાં જવું પડે.
ઓકે, આવી ગઈકાલની વાત હતી. અમારું ફીડર હું એમની પાસે કરાવતો હતો, આંબડી ગયું, એ લોકો ત્યાં જતા રહેતા હતા, પણ મેં બળજબરીથી એમની પાસે કામ પૂરું કરાવ્યું.
સામાન ખ્યાલ. હા, જ્યોતિગ્રામ
ઓકે, હું એમ કહું છું કે એ લોકો માનસિક રીતે તંગ થઈ જાય છે. 3 માણસોને તમે એના પર એટલું મૂકો તો હું એમ કહું છું કે થોડાક દિવસ પહેલા તમે મોટી જબર ટીમ લઈને આવ્યા હતા. કેટલા જણાની ટીમ હતી સાહેબ?
ચેકિંગ માટે.
એક મિનિટ, કેટલા જણાની સાહેબ ટીમ હતી? ગામડે આવીને જે
આપણે સુરેન્દ્રનગરથી આવી હતી.
તો બહાર એ તો ડ્રાઈવ
ઓકે ઓકે, પણ સાહેબ કેટલા જણાની ટીમ?
જે આવી હોય
ડ્રાઈવ. હા,
ઓકે સાહેબ, કેટલા જણાની ટીમ હતી?
એ તો કેટલા 10 10, હા, 10.
40 ગાડી હતી. મેં ગણી હતી, 40 ગાડી હતી સાહેબ. 40 ગાડીની અંદર એક ગાડીની અંદર 5 વ્યક્તિ બેઠા હતા, એટલે 250 જણા થયા છે.
4 પંચા ને 20 એટલે 200 જણા.
તમારી પાસે અમારી ઘરે કાટલો પકડવા માટે 250 માણસનો સ્ટાફ છે, પણ અમને પાવર આપવા માટે 3 જ માણસ છે. હાલો, સમજી લીધું. તમારી પાસે મારી ઘરે મારું હું બિલ નથી ભરી શકતો મળશે સાહેબ, તો તમારે લાઈન ઉતારવા માટે 10 માણસો છે એક ગામ માટે, તમારે સર્વિસ માટે એક માણસ નથી. સમજો ભાઈ, આપણી પાસે જીએબી જ્યારે ચાલતી હતી, જીએબી હતી ત્યારે આપણું એક ગામ હતું.
હા,
આપણું એક ગામમાં એક હેલ્પર હતા.
હેલ્પર
હેલ્પર મારા ઘરે લાઇટનો છેડો તૂટી ગયો તો બાંધવા આવતા હતા.
બાંધવા આવતા
એ હેલ્પર આપને મેં હેલ્પ કરતા હતા, કોઈ બળજબરીથી ગાંઠલો પકડીને પૈસા લેવા નહીં આવતા.
નહીં.
એ આપણા ઘરે હેલ્પ કરવા આવતા હતા. આ લોકો હું આવે છે
બળજબરી.
બળજબરી નહીં.
બળજબરી કરવા, સર્વિસ માટે નહીં, સર્વિસ માટે નહીં. સર્વિસ માટે કહીએ તો હું કે
માણસો.
પણ સાહેબ,
માણસો નથી, એ અમારું કામ નથી.
પોલીસને હારે રાખીને ધાક
એક મહિનાથી વરસાદ નથી,
ઓકે, હવે અમારું અત્યારની
ધમકી દે.
એક મહિનાથી વરસાદ નથી, બરોબર છે?
કટોકટી સમજો. એક મિનિટ ભાઈ, એક મિનિટ.
હા,
અમે સાહેબ આ કાગળ તમને ગુજરાતી વાંચતા આવડતું જ હોય ને, તમે વાંચો સાહેબ. આ તમને મેં કઈ તારીખે આપ્યું? 23/1/2025 ના રોજ તમારા સાહેબ કાર્યપાલક ઇજનેર સાહેબે મને જવાબ લખ્યો. તમે વાંચો, આમાં લખ્યું છે કે અમે તમને એક મહિનાની અંદર તમારું ફીડર અલગ કરી આપશું સાહેબ. આજની તારીખ કેટલી છે સાહેબ? આજે અમને તો ખેડૂતોને ખબર ન હોય તારીખ કઈ છે.
5.
ના, 5 તારીખ છે, 5 ઓગસ્ટ. ઓ સાહેબ, તો મને લાગે છે કે 8 મહિના થઈ ગયા છે ને.
હજી નવરા થાય તે કરે ને.